દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેર વર્ષનો માં જન્મ મહોત્સવના કાર્યક્રમમાં આજરોજ મેઘરજ ખાતે તમામ જિલ્લા પં જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અને વહીવટી તંત્ર અને તાલુકા સંગઠનની ટીમ સાથે જલારામ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને દરેક જિલ્લા પંચાયત સીટમાં ઉમ, ભગવાન ઉમ, મહાદેવની આરતી કરી અને ઉમ, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જીવન સ્વચ્છ અને નિરોગી અને નિર્ધાર્ય રહે તેવી ભગવાનને પ્રાર્થના કરવામાં આવી અને સાથે સાથે તમામ કાર્યકર્તાઓ જોડાયા. સપ- અને અ, આજ રોજ મેઘરજ અ, ખાતે સર્કિટ હાઉસે તમામ અ, વહીવટી તંત્ર સાથે સફાઈનું અ, સફાઈ કામ કરવામાં આવ્યું.
નમસ્કાર. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે આજ રોજ મેઘરજ તાલુકાની તમામ જિલ્લા પંચાયતની અંદર, તમામ મંદિરોની અંદર વડાપ્રધાન શ્રીના જીવન સુઘડ બને એ માટે દરેક મંદિરની અંદર આરતી કરવામાં આવી અને સેવા કરવામાં આવી. તેમજ સંગઠનના હોદ્દેદારો, તમામ ચૂંટાયેલા હોદ્દેદારો અને સંગઠનની તમામ ટીમ, કાર્યકર્તા ભાઈઓ બહેનો સૌએ આ કાર્યક્રમની અંદર ભાગ લીધો અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના જન્મ નિમિત્તે શુભ કામનાઓ પાઠવવામાં આવી.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી મેઘરજ સંગઠન દ્વારા ફ્રૂટ વિતરણ અને સ્વચ્છતાનો કાર્યક્રમ તાલુકા વહીવટીતંત્ર અને સંગઠન દ્વારા મેઘરજ ખાતે કરવામાં આવ્યો. ટીમ, દરેક મોરચાના હોદ્દેદારશ્રીઓ, તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આ કાર્યક્રમ ભવ્ય કરવામાં આવ્યો.